આપ જોઈ રહ્યા છો Spark Today News. Atladara police station ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અંગદાન, રક્તદાન, અન્નદાન તથા કન્યાદાન એને મોટા દાન ગણવામાં આવે છે. અંગદાન તથા રક્તદાન જે વ્યક્તિને જીવનદાન આપવામાં જ મદદરૂપ સાબિત થાય છે, ત્યારે આજરોજ આપણું રક્તદાન બીજાનું જીવનદાનના સૂત્ર સાથે જ અટલાદરા પોલીસ સ્ટેશન ખાતે અટલાદરા પોલીસ સ્ટેશન દ્વારા જ હિન્દુ બ્લડ બેંકના સહયોગથી જ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. પિસ્તાળીસ જેટલા વિવિધ ગ્રુપ તથા સંસ્થાને સાથે રાખીને હિન્દુ બ્લડ બેંકના સહયોગથી જ અઢીસો જેટલા યુનિટ રક્ત એકત્ર કરવા માટે જ આ એક લક્ષ્યાંક સાથે જ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. હિન્દુ મુસ્લિમ સમાજના તમામ લોકોએ રક્તદાન કર્યું છે. રક્તદાન કેમ્પમાં અટલાદરા સ્વામિનારાયણ મંદિરના ભક્તિપ્રસાદ સ્વામી, ઇસ્કોન મંદિરના નિત્યાનંદ મહારાજ, શહેર ભાજપા અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ, જય ભવાની ગ્રુપના અગ્રણી રાજુભાઈ ઠક્કર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. પોલીસ કમિશનર સાહેબની સૂચના, Vadodara શહેર તેમજ અટલાદરા પોલીસ સ્ટેશન દ્વારા આયોજિત એક સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે. હાલ ઉનાળાનો સમય ચાલુ છે, એવા સમયમાં થેલેસેમિયાના દર્દીઓ માટે તેમજ કુદરતી આફતો જ્યારે પડે ત્યારે લોહીની ખૂબ જ જરૂર પડે. એ અનુસંધાને અમે રક્તદાન માટે આખું અમારું અટલાદરા પોલીસ સ્ટેશનના સહયોગ તેમજ આજુબાજુની સોસાયટીઓ, આજુબાજુની સોસાયટીના પ્રમુખશ્રીઓ, અલગ અલગ એનજીઓના સહયોગથી એક રક્તદાન કેમ્પનું આયોજન કરેલું છે.
કેટલું રક્ત અત્યાર સુધી એકત્ર કર્યું? ટાર્ગેટ કેટલું?
અત્યાર સુધીમાં પચાસ યુનિટ થઈ ગયું છે અને બસો ને પચાસ યુનિટ થશે એવું અમારું સો ટકા અમને વિશ્વાસ છે.
Vadodara શહેરના અટલાદરા પોલીસ સ્ટેશન ખાતે માન્ય પીઆઈ શ્રી ગુર્જર સાહેબ અને તેમની સમગ્ર ટીમ દ્વારા આજે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. મને યાદ છે કે છેલ્લા પંદર વર્ષથી, એટલે કે જ્યારે પહેલીવાર પીએસઆઈ તરીકે એમનું સંખેડા પોલીસ સ્ટેશન ખાતે પોસ્ટિંગ થયું ત્યારથી અત્યાર સુધી જ્યારે જ્યારે Vadodara શહેર અને જિલ્લામાં એમણે ફરજો બજાવી છે, પછી કરજણ ખાતે હોય કે ગોત્રી ખાતે હોય, હંમેશા પોલીસ સ્ટેશનની અંદર એમણે સામાજિક સેવાના ભાગરૂપે રક્તદાન શિબિરનું કાયમ આયોજન કર્યું છે. મોટી સંખ્યામાં આજે પણ રક્તદાન કરનારા રક્તદાતાઓ આજે અહીંયા જોડાયા છે. આજના કાર્યક્રમમાં ઇસ્કોન મંદિરના નિત્ય નિત્યાનંદ પ્રભુજી અને અમારા અટલાદરા સ્વામિનારાયણ મંદિરમાંથી ભક્તિપ્રસાદ સ્વામીજી અને અન્ય સંતો પધાર્યા છે. એટલું જ નહીં, સંતોએ પણ મોટી સંખ્યામાં જ્યારે આજે રક્તદાન કર્યું છે ત્યારે Vadodara શહેરમાં પોલીસ વિભાગ દ્વારા સી ટીમના માધ્યમથી હોય કે અન્ય રીતે હંમેશા સામાજિક પ્રવૃત્તિઓ થતી રહે છે અને એનું એક ઉત્તમ ઉદાહરણ આજે માન્ય ગુર્જર સાહેબે પૂરું પાડ્યું છે. ત્યારે સમગ્ર પોલીસ વિભાગની આ ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આજે અટલાદરા પોલીસ સ્ટેશન ઉપર ખાતે પીઆઈ ગુજ્જર સાહેબના નેતૃત્વમાં ત્યાં એક મોટું બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પરમ પૂજ્ય અટલાદરા સ્વામિનારાયણ મંદિર ભક્તિ સ્વામીજી મહારાજ, બધા સંતો અહીંયા આવ્યા છે, બધા લોકો અહીંયા છે. તો અમે અભિનંદન કરીએ છીએ ગુજ્જર સાહેબને, જે એટલો સરસ ઓર ભવ્ય આયોજન કર્યા છે. ઓર હરે.
અટલાદરા વિસ્તારમાં નવું પોલીસ સ્ટેશન છેલ્લા થોડા સમયથી કાર્યરત થયું છે. આ પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ ગુર્જર સાહેબ ખૂબ જ ઉત્સાહી છે અને લોકસેવાની એક ભેખ ધારણ કરી હોય એ રીતના અને લોકો વચ્ચે જવાનું, કાયમ સાહેબ પોતે વિસ્તારમાં પણ નીકળતા હોય છે, લોકોને મળતા રહેતા હોય છે અને આવા કાર્યક્રમ થકી લોકોને જોડતા હોય છે. પોલીસ સ્ટેશન એટલે એક માહોલ હોય કે પબ્લિકે કેવી રીતે જવું, શું કરવું, કોઈ પણ કામ હોય તો શું કરવાનું, આ બધા પ્રશ્નોનો હલ કરવા માટે સાહેબે લોકોને ભેગા કર્યા અને આજના દિવસે લોકો ભેગા થઈ સાહેબને મળતા રહેશે અને ગમે ત્યારે કોઈ પણ કામ હોય લોકો ડાયરેક્ટ આવી શકે સાહેબને મળવા માટે પણ અને પોલીસ સ્ટેશનના કામે પણ. અને એની સાથે એક માનવતાનું બહુ મોટું કામ જે બ્લડ ડોનેશન કેમ્પ છે, રક્તદાન શિબિર ખૂબ જ મોટા પ્રમાણમાં, લગભગ મારું માનવું છે કે પાંચસોથી વધારે બોટલ આજના આ ગરમીના દિવસોમાં પણ કદાચ થશે. તમે જે ભીડ જોઈ રહ્યા છો એ સાહેબની પોતાની મહેનત છે અને પોલીસ પરિવારની મહેનત છે અને આ થકી હિન્દુ બ્લડ બેંકનો પણ સ્ટાફ અહીંયા ઉપસ્થિત છે, તે સૌને અમે શુભકામના પાઠવીએ છીએ અને ખૂબ જ સારું કાર્ય જે થઈ રહ્યું છે એને બિરદાવીએ છીએ.
આજ રોજ અટલાદરા પોલીસ અંદર આયોજિત રક્તદાન શિબિરમાં આપ સૌ જોઈ રહ્યા છો કે બધા હોશે હોશે ભાગ લઈ રહ્યા છે. રક્તદાન એ મહાદાન છે. રક્તનો કોઈ વિકલ્પ નથી. રક્તનો વિકલ્પ રક્તદાન કરીને રક્ત આપવું એ જ છે. વર્ષોથી કેમ્પ આવા થાય છે અને જરૂરિયાતમંદ લોકોને બ્લડ મળી રહે છે. એ ખરેખર Vadodara શહેરની એક કહે ને કે એક આગવી શાન છે. બરોડા શહેરની અંદર સૌથી વધારે બ્લડ કેમ્પ થાય છે. બરોડા શહેર એક એવું શહેર છે કે જ્યાં સૌથી વધારે રક્તદાન કેમ્પો કરીને બ્લડ બેન્કોમાં રક્ત જમા કરાવવામાં આવે છે અને એ રક્ત Vadodara શહેર તથા જિલ્લાની અંદરથી જે પણ દર્દીઓ હોસ્પિટલમાં આવે છે એમને આ રક્તની જરૂરત પડતા બ્લડ બેન્કોવાળા એમને રક્ત પૂરું પાડે છે. અને એક આ સારી પહેલ છે પોલીસ ખાતા તરફથી બી કે હું ખરેખર જે અટલાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ છે ગુર્જર સાહેબ, એમનો બી હું આભાર માનું છું કે એમણે બી અમને યાદ કર્યા અને અમે પણ ખાસા બધા અકોટાથી છોકરાઓ લઈને આવ્યા છે. બીજા બધા બી સમાજના લોકો આવ્યા છે, એટલે હિન્દુ મુસ્લિમ કહે ને કે મળીને આ એક એકતાનો બહુ સારો સંદેશ છે કે બધા ભેગા મળીને રક્તદાન કરે છે. તો આ રક્ત અમારી હું તો અસલ મેં જમિયત ઉલમા હિન્દથી જોડાયેલો છું. જમિયત ઉલમા હિન્દ Vadodara શહેર અકોટા યુનિટથી અમે કામ કરીએ છીએ. અકોટા યંગ સર્કલ બી મારી બહુ જૂની સંસ્થા છે, આપ સૌ જાણો જ છો. એના બેનર પર હમણાં વર્ષોથી આ સામાજિક કામો કરીએ છીએ. મેં સૌથી વધારે સામાજિક કામોમાં સૌથી અગ્રેસર અગર હું કોઈ કામને માનું છું તો આ બ્લડ કેમ્પને અને બ્લડ ડોનેટને કામને માનું છું. મોહમ્મદ હનીફ ચૌહાણ, અકોટા.